Chhota Udepur જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ એટલા ખરાબ છે કે ઘણી વખત બીમાર લોકોને સારવાર માટે લઈ જવા હોય તો જીવનું જોખમ ઊભું થતું હોય છે. આવા એક બનાવનો વિડીયો વાયરલ થયો છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of Indiaમાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાત છે Chhota Udepur જિલ્લાના બિસ્માર રસ્તાઓની. જો કે કેટલાક ગ્રામ્ય વિસ્તારો એવા છે જ્યાં રસ્તા જેવું જ કાંઈ નથી. એનો અનુભવ ખુદ જિલ્લા કલેક્ટર છે એમને તાજેતરમાં થયો હતો. એપ્રિલ મહિનાની વાત છે. એપ્રિલ મહિનામાં સરકારી યોજનાનું નિરીક્ષણ કરવા ગયેલા કલેક્ટરની કાર છે એ ફસાઈ ગઈ હતી અને કલેક્ટર અનિલ ધામેલિયા નસવાડી તાલુકાના ખેંડા ગામે કુપ્પા જૂથ પાણી પુરવઠા યોજનાનું નિરીક્ષણ કરવા માટે ગયા હતા. એ દરમિયાન ખેંડા ખેંડા ગામે બિસ્માર રસ્તા પર કલેક્ટરની કાર ઢાળ ચડી શકી નહોતી. કારને ટ્રેક્ટર વડે ચડાવવી પડી હતી અને કલેક્ટરે જાતે બે કિલોમીટર સુધી ચાલવું પડ્યું હતું. તેથી કલેક્ટરે રસ્તાનો પ્રશ્ન ઉકેલવા માટેની પણ સૂચના આપી હતી. જોકે પછી રસ્તાનું કેટલું કામ થયું એ તો કલેક્ટર જાણે, કારણ કે Chhota Udepurથી એક વાયરલ વિડીયો છે એ સામે આવ્યો છે જે ઘણું કહી જાય છે. તુરખેડા ગામની મહિલાને જોડીમાં નાખીને લઈ જતો લઈ જતી આ વિડીયોમાં જોઈ શકાય છે. મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી છે એટલે જોડીમાં નાખીને ઊંચકીને તેને હોસ્પિટલે લઈ જવામાં આવી હતી, કારણ કે આ ગામમાં રસ્તો નથી. કાચા રસ્તા સુધી જવા માટે પણ ડુંગર ડુંગર ઓળંગીને જવું પડે છે. આ વિડીયોએ સરકારના વિકાસના દાવાની પોલ ખોલી નાખી છે. આ રિપોર્ટ અમને Chhotaudepurથી અમારા રિપોર્ટર રેહાન પટેલે મોકલ્યો છે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.